ડીસાના જાવલ ગામે ખેતરમાં સૂતેલા આધેડની હત્યા, અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાયો. ડીસા તાલુકાના જાવલ ગામે ગત રાત્રે ખેતરમાં સૂતેલા એક આધેડની અજાણ્યા શખ્સોએ હત્યા કરી નાખતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટનાની જાણ થતાં ડીસા તાલુકા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ જાવલ ગામે રહેતા ખેડૂત ગણેશભાઈ જેઠાભાઈ ગુડોલ, ઉંમર વરસ આશરે 50 વર્ષ, તેમના સંયુક્ત પરિવાર સાથે રહેતા હતા અને ગઈકાલે રાત્રે તેઓ પોતાના ખેતરમાં સૂવા માટે ગયા હતા. સવારે જ્યારે તેમના પત્ની ખેતરે ગયા ત્યારે ગણેશભાઈ ખાટલામાં લોહી લુહાણ હાલતમાં મૃત પડેલા જોવા મળ્યા હતા. આ દ્રશ્ય જોઈને તેમના પત્નીએ તાત્કાલિક તેમના ભાઈઓ અને પરિવારજનોને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. મૃતકની લાશને પોસ્ટમોર્ટમ માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેમનું પીએમ કરવામાં આવ્યું હતું. પરિવારજનોના જણાવ્યા અનુસાર મૃતક ગણેશભાઈ સીધા અને સરળ સ્વભાવના વ્યક્તિ હતા અને તેમને કોઈની સાથે કોઈપણ પ્રકારનું વેર કે દુશ્મની ન હતી. તેઓ ગત સાંજે એક લગ્ન પ્રસંગમાંથી પરત ફર્યા બાદ ખેતરમાં સૂવા માટે ગયા હતા. પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પરિવારજનોએ પોલીસને નિષ્પક્ષ તપાસ કરી હત્યારાઓને તાત્કાલિક પકડીને ન્યાય આપવાની માંગ કરી છે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ ઈશ્વરભાઈ દેવરાજભાઈ પટેલ, ગામ જાવલ.
હા, શું બનાવ હતો કાકા?
6 વાગે ફોન કર્યો અમારા ભાભી, એટલે હું મારે કુએથી ઉઠીને ગયો. તે વખતે લોહી લોહાણા ભાઈ હું ગયો હતો પથારી, આ મેં જોયું. પછી મેં ગામ લોકોને ફોન કર્યા, આજુબાજુ બધા ફોન કરીને લોકો બોલાયા, રૂપા કાકાને બોલાયા, પછી પોલીસને જાણ કરી. પછી એની ઘટના સ્થળે બધું પંચનામું છું અને સાહેબે બધે કાગળ બનાવ્યા. કાગળ બનાવી અને કે ચલો ભાઈ પીએમમાં લઈ લો, લઈને આવ્યા ડીસે સાહેબ.
આજે બનાવ બન્યો એના પર તમને કોઈ શંકા કે એવું?
ના સાહેબ, અમને કોઈ આજુબાજુ સંકેત લાગતી નથી ને કે તમે અહીંયા નહીં કહો, પણ નથી. સીધો સાદો માણસ હતો, એટલે આપણે કોઈ એનું પેલું હતું ન.
ઓકે, શું નામ તમારું?
મારું નામ રૂપાભાઈ મોતીભાઈ, ગામ ઝારવાડા, તાલુકો ડીસા.
હા, શું બનાવ છે કાકા?
આ બનાવ સાહેબ લગભગ ગણો ને 6 વાગે જેવો ઈશ્વરભાઈનો ફોન આવ્યો ને, એટલે ઈશ્વરભાઈએ કીધું કે થોડાક રૂપાભાઈ તાત્કાલિક આવો, ભાઈનું મર્ડર શું છે.
હમ.
એટલે હું જઈને તપાસ કર્યો. એટલે મેં સીધી પીઆઈ સાહેબને જોઈન કરી. પીઆઈ સાહેબનો આખો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર આવી, ડેપ્યુટી સાહેબ પણ સાથે આવી ગયા હતા અને એ તપાસ ચાલુ છે અને આમાં હું મોકલ્યા હતા પીએમ કરાવવા માટે.
આ બનાવ બન્યો ત્યારે તમને કોને જાણ કરી?
આજે ઈશ્વરભાઈએ કરી હતી, ઈશ્વરભાઈ દેવરાજભાઈ જાવલવાળા, એ મારે ભત્રીજો થાય નજીકમાં.
હા હા. આ બનાવ બન્યો એના પર કોઈના પર
હજી સુધી સાહેબ કોઈ જાણ આવી નથી અને આ લોકો આખા ગામમાં મેં થોડીક માહિતી લીધી એ પ્રમાણે કોઈ જાણવા મળ્યું નથી.
હા હા. હમ.
હવે પોલીસ તપાસમાં જે ખોલે એ સાચું.
હા, પોલીસ પાસે શું માંગ?
પોલીસમાં માગણી છે કે સાચો ન્યાય મળશે જ અમને. હા, એટલો ભરોસો છે.